નમસ્કાર મિત્રો, મોરબી ટુડેમાં આપ સર્વેનું સ્વાગત છે. અને મોરબી શહેરના જુદા જુદા વિસ્તારની અંદર ઘણી બધી સમસ્યાઓ છે, જેના કારણે લોકો હવે રસ્તા ચક્કાજામ કરીને પોતાના પ્રશ્નો અને પોતાની સમસ્યાઓ વહેલી તકે ઉકેલાય તેના માટે થઈને પોતાનો રોષ વ્યક્ત કરતા હોય છે તેવું જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 દિવસ દરમિયાન જુદા જુદા સોસાયટી વિસ્તારની અંદર લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે કાંઈ પરિસ્થિતિ થઈને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવામાં હતું તેવું આપણે સૌ જાણીએ છીએ. અને ત્યારબાદ આજની જો વાત કરીએ તો આજે સવારના સમયે મોરબીના લાતી પ્લોટ વિસ્તાર કે જે મોરબી શહેરની અંદર સૌથી વધુ ટેક્સ ભરે અને સૌથી વધુ ટેક્સ આપવામાં આવતો હોવા છતાં પણ આજની તારીખે લાતી પ્લોટ વિસ્તારના લોકોને સારી સુવિધા નથી મળતી. ચારે બાજુ ગટરની ગંદકી, ત્યાં જો ત્યાં ગારો છે, કોઈ પાકા રસ્તા નથી, ગટરની વ્યવસ્થા નથી, પાણી નથી મળતું, આવી અનેક સમસ્યાઓ છે. અને તેના માટે થઈને અનેક વખત આ વિસ્તારના જે કોઈ વેપારીઓ છે તેના દ્વારા મહાનગરપાલિકા અને નગરપાલિકા હતી ત્યારે નગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં પણ તે લોકોનો પ્રશ્ન આજની તારીખે પણ યથાવત છે. અને નજીવા વરસાદમાં પણ લાતી પ્લોટ વિસ્તાર કે જ્યાં લોકો અંદર જઈ ન શકે, વેપારીઓ પોતાના કારખાને ન જઈ શકે, કામ કરતા કર્મચારીઓ પોતાના કામ ધંધે ન જઈ શકે ને જાય તો પણ હાડકા તૂટી જાય આવા રોડ રસ્તા તે વિસ્તારની અંદર છે. ત્યારે આજે મોરબીના લાતી પ્લોટ વિસ્તારના જેટલા વેપારીઓ છે તેમના દ્વારા આ લાતી પ્લોટ વિસ્તારના પ્રશ્નો ઉકેલાય તે માટે મોરબીના શનાળા રોડ ઉપર જ્યાં લાતી પ્લોટનો કોર્નર પડે છે તે જગ્યા ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો છે અને તમામ વેપારીઓ અત્યારે રસ્તા ઉપર બેસી ગયા છે અને તે લોકોના જે રોડ રસ્તા પાણીના તમામ પ્રશ્નો છે આ પ્રશ્નો વહેલામાં વહેલી તકે ઉકેલવામાં આવે તેવી માંગ વેપારીઓ દ્વારા કરવામાં આવી છે. એક બાજુ લોકોને સુવિધા માટે થઈને સરકાર અને સરકારની સ્થાનિક સંસ્થાઓ દ્વારા ટેક્સ લેવામાં આવે છે, જ્યારે બીજી બાજુ લોકોને સુવિધા નથી મળતી. ગઈકાલે પણ મોરબીનો શનાળા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો ને ત્યારે હાઉસિંગ બોર્ડ પાસે જે પેટ્રોલ પંપ આવેલો છે તે પેટ્રોલ પંપ પાસે ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને ચક્કાજામના કારણે લગભગ 1.5થી 2 કલાક સુધી રસ્તો બંધ રહેવાના કારણે રસ્તા ઉપર લોકોની અવરજવર પણ ન થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અને અત્યારે અહીંના લાતી પ્લોટ વિસ્તારના જે વેપારીઓ છે તેમના દ્વારા અત્યારે અહીંયા ચક્કાજામ કરવામાં આવ્યો છે. આ વેપારી જે બેઠા છે એને જ પૂછીએ કે એને શું પ્રશ્ન છે. શું કહેશો કાકા, તમારે શું પ્રશ્ન છે?
આ લાતી પ્લોટના રોડ, રસ્તા, ગટરો આટલા વર્ષથી કોઈ દી બનાવ્યા નથી ને ઉદઘાટન કરીને વયા જાય છે. માણસને, પબ્લિકને એકદમ તકલીફ પડે છે, ધંધામાં અસર થાય છે.
આજની તારીખે લાતી પ્લોટની પરિસ્થિતિ કેવી?
પરિસ્થિતિ આવીને જોવે તો એને ખબર પડે. ક્યાંયથી કાંઈ એકેય રસ્તા જવાય એવા, બધાય રસ્તા બંધ છે, એકેય જગ્યાએ જવાય એવું નથી.
શું કહેશો તમે, લાતી પ્લોટની પરિસ્થિતિ કેવી છે?
હા ભાઈ, જોઈ લે ને, આવે એટલે ખ્યાલ આવે એને. બાકી આજે વર્ષોથી જોયું જ નથી. આમ સમજી ગયો, લાતી પ્લોટ એક એક રસ્તા
શેરીમાં નથી કહેવાય એવી.
એ અનુભવે તો જ ખબર પડશે.
તો જ ખબર પડે. અમે
આ અનુભવની વસ્તુ છે. અને આજે રે ને ખરેખર બધા જેમ ખેલ રત્ન મળે એમ આ બધાને ગોલ્ડન મેડલ મળવા જોઈએ લાતી પ્લોટ વાળાને, કે આટલું પીડા સહીને નગરપાલિકાને વેરો આપે.
કેટલો ટેક્સ લે તમારી પાસે?
કોઈ પણ વેરામાં બાકી નથી રહેતું. લાતી પ્લોટ સૌથી પહેલા વેરો ભરવો જાય, પણ છતાં સુવિધા નામે જીરો.
ઉલ્લેખનીય છે કે આખા મોરબીની અંદર સૌથી વધુ ટેક્સ જે છે તે લાતી પ્લોટ વિસ્તારમાંથી લેવામાં આવે છે. અહીંના વેપારીઓ દ્વારા જે ટેક્સ છે તે આખા ગામ કરતાં વધુ ભરવામાં આવે છે. તેમ છતાં પણ વેપારીઓને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ આ સુવિધા મળતી નથી, જેથી કરીને વેપારીઓમાં જે ઉગ્ર રોષની લાગણી છે તે વ્યક્ત કરવા માટે થઈને આજે મોરબીના શનાળા રોડ ઉપર વેપારીઓ દ્વારા ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે. અને અત્યારે તમે જુઓ છો કે લગભગ 10થી 15 મિનિટ જેટલો સમય થયો છે ત્યાં મોરબીના તમામ રસ્તા જે અહીંથી મુખ્ય રસ્તો પસાર થાય છે, કારણ કે લાતી પ્લોટના ઔદ્યોગિક વિસ્તારમાં જવા માટે બસ સ્ટેન્ડ બાજુ આવવા જવા માટેની બસો તેમજ શાળાએ જતી જે કાંઈ વાહનો હોય છે તે તમામ વાહનો આ મુખ્ય માર્ગ ઉપરથી પસાર થતા હોય છે અને તે વાહનો અત્યારે રોકી દેવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે પાછળના ભાગે જ્યાં સુધી તમને દેખાય ત્યાં સુધી ટ્રાફિક જામ છે. મોરબીમાં જે ઝુલતા પુલ દુર્ઘટના બની અને ત્યારબાદ નગરપાલિકા ડિસ્કોલિફાઈડ થઈ અને ત્યાર પછી વહીવટદારનું શાસન અને હાલમાં અત્યારે ચૂંટાયેલી બોડી નથી, પણ છેલ્લા 6 મહિનાથી મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી છે અને કમિશનર કામ કરે છે, પરંતુ કમિશનર જે કામગીરી કરી રહ્યા છે તેની સાથે તેની કામગીરીને ઝડપથી પૂર્ણ કરવા માટે નીચે જે સ્ટાફ હોવો જોઈએ તે સ્ટાફ ન હોવાના કારણે અત્યારે લોકોને ભારોભાર હાલાકીનો સામનો કરવો પડે છે. તમે જોઈ શકો છો જે નારા લગાવે છે. અત્યારે આ ચક્કાજામની વચ્ચે એક એમ્બ્યુલન્સ આવી છે, તેને જવા દેવા માટે તેને રસ્તો ખોલી દીધો છે. આ જે લોકો અત્યારે અહીંયા બેઠા છે તેમના દ્વારા એની પાછળ આવતા જે વાહનો હતા તેને રોકી દેવામાં આવ્યા છે, કારણ કે એમ્બ્યુલન્સમાં કોઈ દર્દી હોઈ શકે, એને કોઈ નુકસાન ન થાય તે માટે વાહન એમ્બ્યુલન્સને જવા દીધું છે, પરંતુ બાકીના જે વાહનો હતા તેને રોકી દેવામાં આવ્યા છે. અત્યારે શનાળા રોડ ઉપર લગભગ નવા બસ સ્ટેશન સુધી, અહીંયા લાતી પ્લોટના કોર્નર પાસેથી નવા બસ સ્ટેશન સુધીનો ટ્રાફિક જામ થઈ ગયો છે. તેવી જ રીતે આ બાજુ રામચોક સુધીનો ટ્રાફિક જામ છે. વેપારીઓમાં પણ ભારોભાર રોષની લાગણી છે, કારણ કે 1-2 વર્ષ નહીં પરંતુ છેલ્લા 30-35 વર્ષથી આ લોકો હેરાન થાય છે અને લગભગ 2થી 2.5 વાગ્યા સુધી શું ભાઈ, શું ઓ ભાઈ, ઓ વડીલ, ક્યાં લગી નથી જવાનું?
ધારાસભ્ય અને કમિશનર સાહેબ આવે નહીં ને ત્યાં લગીને અહીંયાથી રસ્તો ખુલ્લો કરવાનો નથી.
તમારી માંગણી શું હોય? હેરાનગતિ શું?
લાતી પ્લોટમાં એકી રસ્તા હાલેવા નથી. જોઈ જાઓ કમિશનર સાહેબને કઈ.
હા, 40 વર્ષ થયા હે, ધારાસભ્ય હે, હતોડું ધ્યાન નથી.
1980થી આ પરિસ્થિતિ છે અને આજે 2025 45 વર્ષની આ પરિસ્થિતિ છે. ચૂંટણી આવે, વાયદા કરી જાય છે, કાંઈ થતું નથી. પણ હવે અમારે એકમાત્ર આશાનું કિરણ છેલ્લું કમિશનર સાહેબ છે, તો કમિશનર સાહેબને વિનંતી કે આ વસ્તુને અને આ વિષય વસ્તુને ધ્યાનમાં લઈ અને ખરેખર આ જો સમસ્યા એમને લાગતી હોય કે સમસ્યા છે તો આવે અને એના માટે કંઈક જરૂરી પગલાં લે. અને એક વખત તો ખાલી હાલે એવું થઈ જાય, પછી જે પણ કરવું હોય તે એક વખત જોઈને તમે આગળ વધે સાહેબ.
મૂળ અત્યારે આ લોકોની પરિસ્થિતિ છે કે લાતી પ્લોટ વિસ્તારની અંદર ચાલી શકાય એવી પરિસ્થિતિ નથી, ત્યાંથી ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે આ વિસ્તારના જે લોકો છે તેમની માંગણી એટલી છે કે તે વિસ્તારની અંદર હાલમાં ચાલી શકાય તેવી પરિસ્થિતિ નથી, તો પહેલા ત્યાં લોકો અત્યારે ચોમાસાના સમયગાળા દરમિયાન ચાલી શકે તેવો રસ્તો બનાવવામાં આવે અને ત્યારબાદ ચોમાસું પૂર્ણ થયા બાદ તે વિસ્તારની અંદર જે રોડ, રસ્તા, ગટર, પાણી આ તમામ પ્રકારની જે કાંઈ અસુવિધાઓ છે તે તમામ અસુવિધાઓને પૂર્ણ કરવામાં આવે ને ત્યાં સુવિધા આપવામાં આવે. કારણ કે સૌથી વધુ ટેક્સ આખા મોરબીની અંદર, મોરબીના જે સોસાયટી વિસ્તારો છે તે તમામ વિસ્તારની અંદર સૌથી વધુ ટેક્સ જો કોઈ આપતા હોય તો તે લાતી પ્લોટના કારખાનેદારો છે. તેમ છતાં પણ તે લોકોને સુવિધાના નામે મીંડું છે. દર વખતે હમણાં જ થોડા સમય પહેલા જે વેપારીએ વાત કરી કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે તે લોકો આવીને વાયદા કરી જાય છે કે સુવિધા મળશે, પરંતુ ત્યારબાદ તે લોકોનું કામ થતું નથી, સુવિધા મળતી નથી ને ભારોભાર હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આમ આ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લગભગ એવું કહી શકાય કે 2.5 વર્ષ પહેલા એક વખત મોરબીના લાતી પ્લોટ વિસ્તારની અંદર જે તે સમયે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું ને જે તે સમયના સરકારના મંત્રીએ ખાતમુહૂર્ત કર્યું હતું, પરંતુ આજની તારીખે 2.5 વર્ષ પછી પણ તે વિસ્તારની અંદર જે લોકો છે તેમને કોઈ સુવિધા મળી નથી અને રસ્તા ઉબડ ખાબડ છે અને વરસાદી પાણીના કારણે ગારો કીચડનું સામ્રાજ્ય પણ વધારે પ્રમાણમાં રહેતું હોય છે, જેથી કરીને લોકોને આવવા જવામાં પણ મુશ્કેલીનો સામનો પડતો હોય છે. અહીંયા જે ભાઈ બેઠા છે એની સાથે વાત કરશું. શું કહેશો, હમણાં થોડાક ટાઈમ પહેલા ખાતમુહૂર્ત થયું હતું તમારા વિસ્તારમાં, અહીંયા
બ્રિજેશભાઈ મેરજા હતા ત્યારે આડા ઊભી બધી શેરીના એને ખાતમુહૂર્ત કર્યા હતા. આરસીસી રોડ બનાવતા હજી સુધી કોઈ વસ્તુ કાંઈ થયું નથી, બરોબર? હજી સુધી કોઈ વસ્તુ કાંઈ થયું નથી, બરોબર? લાતી પ્લોટમાં પાણી એટલા ભર્યા છે, બરોબર?
દવાખાને જાવ
હાલવામાં તકલીફ છે, બરોબર? ખાડા એટલા છે, બરોબર? તંત્ર કોઈ વાર હજી હમણાં જ થોડાક દિવસ પહેલા જ લાતી પ્લોટ 2 નંબર, 3 નંબર, 4 નંબર કરવાની વાત હતી, પણ કાંઈ કર્યું નહીં.
બાપુ અહીં આવી જાઓ, જયદીપ પંક્તિ પાસે.
એટલે અમારી માંગણી એ છે કે બરોબર રોડ રસ્તા અત્યારે બરોબર રિપેર કરો.
ઓકે, જે રીતે આ ભાઈ વાત કરે, બોલો તમે બોલો જી, શું વાંધો,
હું સાહેબ બે વાર પડી ગયો તો મારા પાછા જો એકવાર આ પગ જો, પગ છે, પગ ના.
તમે શું કામ કરો છો એ કયો ને?
હું મજૂરી કામ કરું છું.
હા, ક્યાં?
લાઠી પ્લોટ 3 નંબર લારી ખેંચું છું, છૂટક ફેરા કરું છું.
એટલે શું થયું તું? હા, રસ્તા કેવા હે?
ખરાબ ખરાબ પગ જો મારા.
જે રીતે આ ભાઈ એક મજૂર છે અને મજૂર વાત કરી રહ્યા છે કે અહીંયા તે લોકોને હેરાનગતિ છે અને તે લોકો જ્યારે જાય છે લાતી પ્લોટમાં પોતે મજૂરી કામ કરતા હોય, લારી લઈને જાય તો લારી લઈને જાય છે તો પણ તે લોકો જઈ શકતા નથી, આવી પરિસ્થિતિ છે. અત્યારે હાલમાં અહીંયા ચક્કાજામ થયો હોવાની જાણ થતાં મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને પોલીસ કોન્સ્ટેબલને કર્મચારીઓ આવી ગયા છે, પરંતુ આ લોકોનો પ્રશ્ન જે છે તે મહાનગરપાલિકાને લગતો છે અને મહાનગરપાલિકાએ જે સુવિધા નથી આપી તેના કારણે લોકોને વેપારીઓમાં રોષ છે અને તે રોષના કારણે આ લોકો ચક્કાજામ કરીને બેઠા છે. જેથી કરીને તેની માંગણી એવી છે કે જ્યાં સુધી અહીંયા કમિશનર ન આવે ને ધારાસભ્ય ન આવે ત્યાં સુધી રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે. તો ખરેખર હવે આ લોકોની માંગણી સંતોષવા માટે થઈને કમિશનર કે ધારાસભ્ય કે કોણ અહીંયા આવશે તે જોવું રહ્યું. અત્યારે નગરપાલિકા હાઈ હાઈના સૂત્રોચ્ચાર આ લોકો કરી રહ્યા છે.